અનેક સમાચાર mehsana અર્બન બેંકને લઈને કે mehsana urban bank ચૂંટણી મામલો ફરીથી ગરમાયો છે. ચૂંટણી આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે બદનક્ષીના દાવા સુધી પહોંચી ચૂકી છે. વિકાસ પેનલના જી કે પટેલ અને બેંકના પૂર્વ સીઓ વિનોદ પટેલ બદનક્ષીનો હવે દાવો દાખલ કરશે. ત્યારે આ વિશ્વાસ પેનલ દ્વારા બેંકના પૂર્વ ચેરમેન જી કે પટેલ અને પૂર્વ સીઈઓ સામે લગાવ્યા હતા આરોપ. ફરીથી એકવાર અર્બન બેંકની જે mehsana અર્બન બેંકની ચૂંટણીનો મામલો ગરમાયો હોય તેવા સમાચાર સામે આવ્યા છે કે ચૂંટણી આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે હવે બદનક્ષીના દાવા સુધી પહોંચી ચૂકી છે. વિકાસ પેનલના જી કે પટેલ અને બેંકના પૂર્વ સીઈઓ વિનોદ પટેલ બદનક્ષીનો દાવો દાખલ કરશે. ત્યાં સાથે વિશ્વાસ પેનલ દ્વારા બેંકના પૂર્વ ચેરમેન જી કે પટેલ અને પૂર્વ સીઈઓ સામે જે આરોપો લગાવવામાં આવ્યા હતા તેને લઈને આ મામલો સામે આવ્યો છે કે આરોપને લઈને હવે બદનક્ષીનો દાવો દાખલ કરવામાં આવશે.
તદ્દન જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. પુરાવા કઈ લાવો. 2024માં રેગ્યુલર નિવૃત્તિ લઈ રાજીનામું આપી નિવૃત્ત થયેલું છે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સથી હું, એટલે આ તદ્દન જુઠ્ઠાણાની સામે હું કાનૂની કાર્યવાહી પણ કરીશ. અને આ બેંકનો 24 વર્ષ, છેલ્લા 24 વર્ષથી હું બેંકનો વહીવટ સંભાળું છું. ક્યાંય પણ બેંકને આજ આવવા દીધી નથી. ફક્ત ને ફક્ત જુઠ્ઠા વાતો ફેલાવી અને બેંકને બદનામ કરવાની વાત છે. એમની પાસે કોઈ વિકાસની વાત નથી.
પુરાવા વગર આટલું મોટું જુઠ્ઠું કેવી રીતે બોલી શકે?
જેની માનસિકતા જ ખરાબ હોય એને તમે કેવી રીતે સમજાવી શકો અને રોકી શકો? પુરાવાની કોઈ એમની પાસે છે જ નહીં અને એ માટેની કાનૂની કાર્યવાહી અમે પણ કરી રહ્યા છીએ. અને આ રીતે એનપીએ વધી ગયું, આ વધી ગયું, એમને ખબર નથી કે ભાઈ પોતે જ કહે છે કે 2024 સુધી એનપીએ હતું જ નહીં, એમ કે 25માં થયું, તમારા જ શાસનમાં થઈ ગયું કરી દઈને. અને તમે ટેકનિકલ હોય, લોકોને હેરાન કરીને એના એકાઉન્ટો એનપીએ કરો તો વધે જ. એમ કે ફાઇનાન્શિયલી એકાઉન્ટ સાઉન્ડ હોય, રેગ્યુલર હોય, બધું હોય, પણ એને રિન્યૂ નહીં કરવો, એની સિક્યોરિટીની વેલ્યુ ઓછી છે એમ કરીને એનપીએ કરી દેવો, આ બધી બાબતોથી ગ્રાહકો હેરાન થઈ ગયા છે અને સારા ગ્રાહકો બેંક છોડીને જઈ રહ્યા છે. છેલ્લા 8 મહિનામાં 3000 કરોડનો ધંધો ઓછો થયો છે અને આ રીતે જ જો થશે તો બેંકને ફરી પાછી 2 નંબરમાંથી આપણે નીચલા નંબરમાં લઈ જઈશું અને કમાણી ન થતાં ડિવિડન્ડ આપવાની પણ તકલીફ ઊભી થઈ જાય જો આ પ્રમાણે આપણે એનો વેપાર બરાબર ન કરીએ તો. અને બેંકની જે કંઈ સદ્ધરતા છે તો આપ સૌ જાણો જ છો કે આજે પણ બેંકની પાસે 6000 કરોડની લિક્વિડિટી હાજરમાં છે, એટલે બેંકને કોઈ આંચ આવી નથી. એ લોકો જ બૂમા પાડ્યા કરે છે અને ડીએમ પટેલ પોતે જ ડિપોઝિટરોને કહેતા હતા કે ડિપોઝિટ ઉપાડી લો, આ બેંક આમ થઈ જવાની છે અને તેમ થઈ જવાની છે. તો ભાઈ તમે શા માટે સત્તામાં આવવા માગો છો જો આવું જ હોય તો કરી દઈને? એ આ બધી ખોટી વાત છે અને કે કે પટેલને પણ બદનામ કરવાની વાત કરી રહ્યા છે એ લોકો.
બધા જ આક્ષેપો પાયા વિહોણા છે. આમાં કંઈ વધારે કહેવાની જરૂરિયાત જ નથી અને બધી જ પબ્લિક જે શેરહોલ્ડર્સ છે એ બધા જ જાણે છે એમની માનસિકતા. આ તો 5-25નું ટોળું લઈને હો હો કરી જવાનું અને જો મેળ પડે તો અંદર પેસી જવાનું, આ એમની માનસિકતા છે.
ડીએમ પટેલ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે બેંકની અંદર એનપીએ થયા છે એ બધા તમારા વિનોદભાઈના એના કારણે થઈ રહ્યા છે, તો આ બાબતે આપ શું કહેશો?
આપ બેંકમાં જે સત્તા સ્થાને હોય એ જ ધિરાણ કરતો હોય, હવે એમના નામે ઉધારો કે બેંકના નામે ઉધારો, એટલે પોતાની જે માનસિકતા છે લોકોને બદનામ કરવાની, એ માનસિકતાના કારણે જ આવું કહે છે. અને બેંકમાં કોઈ એવું ચિંતા કરવાની વાત જ નથી. બેંક પાસે લિક્વિડ કેશ 4000 6000 કરોડ રૂપિયા છે, એટલે બેંકને કોઈ તકલીફ નથી. આ તો મનગઢત વાતો કરી અને ભ્રમ ફેલાવી અને પોતાને સત્તા સ્થાને આવવું છે એ માટે આ બધું ડીએમ પટેલ કરી રહ્યા છે.
ગઈકાલે ડીએમ પટેલે જે પ્રેસ યોજી તેમાં એમણે એમ કહ્યું કે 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 પટેલ જે પૂર્વ ચેરમેન હતા આપના, એ પણ જવાબદાર છે, તો આ બાબતે આપ શું કહેશો?
કે કે પટેલ અમારા માનનીય ચેરમેન હતા, વાઇસ ચેરમેન તરીકે લગભગ 15 વર્ષથી બેંક સાથે જોડાયેલા હતા. કે કે પટેલને સમાજના પ્રમુખ, 84 સમાજના પ્રમુખ તરીકે એમને કાર્યભાર સંભાળ્યો અને બંને બાજુ બંને બધી પેનલોમાં 84 સમાજના જ માણસો છે, એટલે એમના માટે ધર્મ સંકટ થયું અને એના કારણે એ પોતે ખુલ્લીને બજારમાં આવતા નથી, કારણ કે કોઈને દુઃખ લાગે એવું ના થાય એટલા માટે જ એ પોતે ખુલીને બજારમાં આવતા નથી.
એમના તરફથી જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, શું એમની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરશો ખરા?
કોના સામે કરી રહ્યા છે?
જે આપણા વિકાસ પેનલની સામે જે કરી રહ્યા છે વિશ્વાસ શાળા, તો જે આક્ષેપો કે એ બાબતે તમે કાયદેસરની કાર્યવાહી કરશો?
અમે લોકો અમે બધી જ કાયદેસરની કાનૂની કાર્યવાહી કરશું અને ડીએમ પટેલને એનો પાઠ બી ભણાવીશું કે ખોટું બોલો, જોરથી બોલો ને જુઠ્ઠું બોલો, વારંવાર બોલો, આવો એમનો નિયમ છે અને એ જ કરે છે. 2019ની ઇલેક્શન વખતે બી એમને જે ઉત્પાદ બતાવ્યો હતો એ વખતે બી લોકોએ એમને બતાવી દીધું હતું સ્થાન. અત્યારે હાલ બી જે શેરહોલ્ડર છે એમને એમનું સ્થાન બતાવી દેશે.
બેંકના વિશે આડું અવળું બોલવું એ સારી વાત નથી. બેંક વ્યવસ્થિત ચાલે છે અને ચાલવાની જ છે. બેંક ફાઇનાન્શિયલી મજબૂત છે અને કોઈ તકલીફ નથી બેંકને, અને બેંકને કોઈ તકલીફ પડવાની નથી.
જ્યારે આપે આ બેંકની શરૂઆત કરી ત્યારે એકલા 84 સમાજને જ આ બેંકના સભાસદો બનાવે એવું કશું નક્કી કરવામાં આવ્યું છે?
ના ના, દરેક સમાજને, દરેક સમાજને, દરેકને આપણે સભાસદ બનાવ્યા છે, એવો કોઈ સવાલ જ થતો નથી.
અત્યાર સુધી આપે બહુ ચૂંટણીઓ જોઈ, આ વખતની ચૂંટણી બાબતે આપ શું કહેશો?
આ વખતે ડીએમ પટેલ ગોંડા થઈ ગયા છે હકીકતમાં, અને જેમ તેમ બોલે છે ને ખબર નહીં હવે એ કેમ આમ ગોડા થઈ ગયા છે. બસ એક સત્તા માટે જ આ પ્રશ્ન છે, બીજો કોઈ સવાલ જ થતો નથી.
સત્તામાં આવ્યા પછી જે બેંકની છબી ખરડાઈ છે એને કેવી રીતે,
સત્તામાં એ આવે તો બેંકની દશા બગડી જાય, એમાં કોઈ શંકા નથી.
અને આ છબી જે ખરડાઈ છે એ છબીને તમે કેવી રીતે સુધારી શકો?
અમે તો અમારી છબી સારી જ છે, કોઈ ખરાઈનો સવાલ જ થતો નથી અને બેંકને બરોબર જ છે, એમાં કોઈ તકલીફ બેંકને પડવાની જ નથી અને બેંકને અમે કોઈ ખરાબ કર્યું જ નથી હકીકતમાં, અને કોઈને તકલીફ પડે એવું છે જ નહીં હકીકતમાં.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.